આજે ત્રણ ટીમ ચૂંટણી મેદાનમાં છે અમે બધા સમરસ પેનલના સમર્થકો છીએ અને પરેશભાઈ મારૂણ અને મજબૂત ટીમ છે એમની અને મજબૂત ટીમમાં ખૂબ સારું વોટિંગ થાય છે અત્યારે લગભગ એક ઉત્સાહ જોવા મળે છે સો થી દોઢસો ભાઈ બહેનોએ મતદાન પણ કરી નાખેલ છે પાંત્રીસો જેવું વોટિંગ છે આ વખતે દૂર થઈ જાય એટલે મને લાગે કે વોટિંગ પણ કદાચ થોડું થશે પણ જીત તો મારુ ભાઈને નક્કી જ છે કારણ કે જે રીતે મારું ભાઈ અને એની પેનલે આ આખા વર્ષ દરમિયાન આખા વર્ષ નહીં પણ આટલા વર્ષો દરમિયાન જે કોર્ટના કાર્યો કરી રહ્યા છે અને એના અનુસંધાને મને ચોક્કસ એવું લાગે છે કે વકીલ ભાઈઓ બહેનો ખૂબ મોટી સંખ્યામાં મારું ભાઈ અને એની પેનલે જીતા છે જીત મળશે મારુ ભાઈને કે ન મળે પણ અમારું એક લક્ષ્ય છે કે રાજકોટની અંદર આયા સ્ટેમ્પ પેપર મળતા નથી અહીંયા નોટરી થતું નથી અહીંયા તમારે બે રૂપિયાની ટિકિટ ચોટાડી હોય તો બે રૂપિયાની ટિકિટ મળતી નથી બધું અહીંથી પાંચ કિલોમીટર તમારે દૂર જવું પડે ટાઈપ કરવું હોય તો ટાઈપ છે નહીં એટલે સૌથી પહેલા જે નાનામાં નાની સુવિધા છે એ સુવિધા હોવી જોઈએ બેંકનો અને બેંકનો એક અહીંયા નક્કી કર્યું તો એટીએમ પછી એ પ્રકારની બધી મંજૂર થયેલું છે પણ મંજૂર થયેલું હોવા છતાં આ ડિસિઝન કે હાઈકોર્ટે આ સુવિધાને પ્રાધાન્ય નથી આપ્યું એટલે પેલી લડત અમારી એ હશે કે આ પ્રાથમિક સુવિધાને પ્રાધાન્ય વર્ષે બે હાજર પચીસ ની ચૂંટણીમાં છે આ વર્ષે અમારી ટીમ અનુભવી હોદ્દેદારો તેમજ ભૂતકાળમાં કામ કરી રાજકોટ બારનું કામ કરી ચૂકેલ એવી અમારી પેનલ છે આ વર્ષે અમુને સિનિયર તથા જુનિયરોનું અમને સમર્થન મળેલ છે તેમજ આ વર્ષે અમો નવા કોર્ટ વકીલ ભવન જે છે નવું વકીલ ભવન એ આ વર્ષે પૂર્ણ થાય તેવો પણ ગોલ છે તેમજ જે ટ્રિબ્યુનલો છે તે પણ પાછી મેળવવા માટે અમે અમારી ટીમ કટિબદ્ધ છે તેમજ જુનિયર વકીલો માટે લીગલ સેમિનાર કરવાનો પણ અમો આયોજન કરશું નવા કામમાં વકીલ ભવન જે અમારું છે જે 3.5 કરોડ રૂપિયા 2023 માં મંજૂર થયા હતા એ આ વર્ષમાં પૂર્ણ થાય એવી અમારો લક્ષ્ય છે તેમજ જુનિયર વકીલો જે છે એના માટે નવો કાયદો જે આવ્યો છે તેમાં સેમિનાર નું આયોજન તેમજ જે ટ્રિબ્યુનલો પાછી ગઈ છે તે ટ્રિબ્યુનલો અમે પરત લેવા માટે અમે કટિબદ્ધ છીએ બાકીની અમારી ટીમ છે એ રાજકોટ બહારના અમે બાર અને બેન્ચની ની સમતુલા જળવાઈ રહે તેવા પ્રયત્નો કરશે મેં સમરસ પેનલમાંથી માંથી પ્રમુખ પદ તરીકેની મારી ઉમેદવારી નોંધાવેલ છે મારી સાથે મારી પેનલમાં ટોટલ સોળ જુદા જુદા હોદ્દેદારો અને નવ કારોબારી આ રીતે સમગ્ર સોળ ઉમેદવારોની સમરસ પેનલ અમારી છે લોકોમાં અત્યારથી જ અનેરો આનંદ છે એક લોકશાહીનો પર્વ ઉજવી રહેલ છે અને અમારી સમરસ પેનલની જીત નિશ્ચિત છે એમાં કોઈ સંકાલે સ્થાન નથી